તેત્રીસ જેટલા મકાનો હતા, બે જેટલા ખુલ્લા પ્લોટ હતા, એમના બધા દબાણો આજે દૂર કરવામાં આવેલા છે.
દશેરાના દિવસે ગોધરામાં સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ગોધરાના નગર તલાવડી વિસ્તારમાં તેત્રીસ જેટલા મકાનો જે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. અસામાજિક પ્રવૃત્તિના આરોપીઓના ઘરો જે છે તે તોડી પાડવામાં આવ્યા છે. સમાચારો આગળ વાત કરીએ તો સમાચાર Panchmahal થી સામે આવી રહ્યા છે કે જ્યાં ગોધરામાં આજે વિજયાદશમીના દિવસે મેગા ડીમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. દશેરાના દિવસે ગોધરામાં સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ગોધરાના નગર તલાવડી વિસ્તારમાં તેત્રીસ જેટલા મકાનો જે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. સંવેદનશીલ વિસ્તાર હોય તો પોલીસનો એ લોખંડી બંદોબસ્ત જે છે તે ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. સાથે જો વાત કરવામાં આવે તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકા સહિતના વિભાગો જે છે એમના કર્મચારી જે છે ત્યાં ડિમોલેશનમાં જોડાયા હતા. ગોધરામાં ડિમોલેશનની કામગીરી મામલે Panchmahal પોલીસનું આ સૌથી મોટું એક નિવેદન જે છે તે પણ સામે આવ્યું છે. આજે અસત્ય પર સત્યતાના વિજયનું પ્રતીક છે તેવી વાત haresh Dudhat છે તેના દ્વારા કરવામાં આવી છે. અસામાજિક પ્રવૃત્તિના આરોપીઓના ઘરો જે છે તે તોડી પાડવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન પર હુમલો કરનારનું પણ આ જ પરિણામ આવશે તેવી વાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેમના ઘરો પણ થોડા દિવસોમાં તોડી પાડવામાં આવશે તેવું haresh Dudhat છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે. અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા એ આરોપીઓને સીધી જ પોલીસની ચેતવણી અને ધમકી સમજે તો ધમકી. હવે પોલીસ એ ગુંડાઓની ભાષામાં વાત કરવા લાગી છે, કારણ કે ગુંડાઓને ગુંડાઓની ભાષામાં જવાબ દેવા માટે પોલીસ પણ તૈયાર છે. અને જો કોઈએ પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કહી શકાય કે ભાઈ ખોરવાના પ્રયત્ન કર્યા અથવા તો કાયદો તોડ્યો છે અને એ કાયદાનું ભંગ કર્યું છે તો પછી એમના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. અને એની શરૂઆત હવે Panchmahal માંથી થઈ ગઈ છે કે જ્યાં પોલીસ સ્ટેશન પર હુમલો કરનાર એ જે લોકો હતા એમાંથી તેત્રીસ જેટલા ઘરો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ સંવેદનશીલ વિસ્તાર, જેથી કરીને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે આ વિસ્તારમાં ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે haresh Dudhat શું કહી રહ્યા છે આખી ઘટનાને લઈને, આવો એમને સાંભળીએ.
આજ રોજ વિજયાદશમીના તહેવાર નિમિત્તે વિજયાદશમીનો પર્વ જેવું કહે છે કે આજનો દિવસ છે એ અસત્ય પર સત્યનો વિજય દર્શાવે છે. તો આજના દિવસે Godhara Police સ્ટેશનના બી ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગા તલાવડી નામનો એરિયા આવેલો છે, ત્યાં મંદિર ચોરી, પશુ ચોરી તથા રેલવે ચોરીના આરોપીઓ રહે છે. સાથે સાથે અમુક લોકો જે છે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય છે. તો ટોટલ એમના બધા ભેગા મળીને પાંત્રીસ જેટલા ખુલ્લા પ્લોટો તથા બાંધકામના જે દબાણો હતા એ દબાણની કાર્યવાહી આજે શાંતિપૂર્વક રીતે પૂરી કરવામાં આવેલ છે.
કેટલા દબાણ હતા સાહેબ કે?
તેત્રીસ જેટલા મકાનો હતા, બે જેટલા ખુલ્લા પ્લોટ હતા, એમના બધા દબાણો આજે દૂર કરવામાં આવેલા છે.
સાહેબ, જે રીતના વાત કરીએ, આ દબાણો દૂર કર્યા છે એમાં પાંત્રીસમાંથી કેટલા લોકોના પર ગુનાહિત ઇતિહાસ લોકો ધરાવે છે?
અત્યાર સુધીમાં અમારા જે આંકડા છે એમાં આઠ આરોપીઓ છે કે જેના વિરુદ્ધમાં પશુ ચોરી, મંદિર ચોરી અને રેલવે ચોરીના જે આરોપી છે, એના સિવાયના બીજા છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાની ટેવવાળા છે, એ લોકોના મકાનોના દબાણો દૂર કરેલા છે.
કઈ રીતે સાહેબ આટલું ટોપ સિક્રેટ રાખીને Godhara Police પ્રશાસન, નગરપાલિકા પ્રશાસન
આ કાર્યવાહી છેલ્લા વીસેક દિવસથી અમારી ચાલતી હતી અને કલેક્ટર સર શ્રી તથા અમારા ઉપરી અધિકારી શ્રી તથા લોકલ જે ટીમ છે, નગરપાલિકા છે, ઉપરાંતમાં આરોગ્યની ટીમ છે, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, આ બધાને સાથે રાખી અને પહેલાં માપણી બધી કરાવેલી હતી. આ બધી પ્રોસિજર પૂર્ણ થઈ ગયેલી હતી અને આજે નવરાત્રિના દરમિયાન આજનો આજે આપણે પર્વ છે એ પર્વને અનુલક્ષીને કે આવા લોકોને ભવિષ્યમાં એમને જ્ઞાન મળે કે આપણે કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરશું, કાયદોને વ્યવસ્થાને બગાડવા માટે પ્રયત્ન કરશું તો આપણા ઘર પણ તૂટી શકે છે, એના માટે આજનો આ દિવસ પસંદ કરી અને આ કાર્યવાહી કરવામાં આવેલી હતી.
સાહેબ, આ તો તલાવડી વિસ્તારની વાત થઈ, પરંતુ જે લોકોએ આ પોલીસ મથકમાં આવીને હુલ્લડ મચાવ્યું હતું, માથાકૂટ કરી હતી, એ લોકોના ઉપર ક્યારે?
એ લોકોની અમારે પ્રોપર્ટી આઈડેન્ટિફિકેશનની બધી કાર્યવાહી ચાલુ છે. ત્રણેક પ્રોપર્ટી છે એમાં એ લોકો જાતેથી પોતે જ તોડવા માટે રાજી થઈ ગયેલા છે. આના સિવાયના અમારી પાસેથી બસો માણસોના બીજા નામ ખોલેલા છે. આ લોકોની પ્રોપર્ટીની બધી વિગત અમે ચકાસી રહ્યા છીએ અને ભવિષ્યમાં એમના વિરુદ્ધમાં પણ અમે આ કાર્યવાહી કરવાના છીએ.